મિત્રો સેન્ટ્રલ બેન્કની ડિજિટલ કરન્સી આ જ વસ્તુ શોર્ટ ફોર્મના શોર્ટ ફોર્મમાં થમડેલ ઉપર મેં તમારી સામે મેન્શન કરી છે આરબીઆઈએ જણાવ્યું છે કે આવું થવાથી આપણને ખૂબ જ મોટા મોટા ફાયદા થવાના છે મતલબ કે ડિજિટલ રૂપિયો આવી રહ્યો છે મિત્રો અને આ કોઈ બેંક નોટથી અલગ નહીં હોય બની શકે છે કે શરૂઆતમાં ભાઈ એમ કે બધા કે બેટા તમે કેશ ન લ્યો બેંકવાળા તમને પૈસા આપશે પૂછવામાં આવશે કે ભાઈ અકાઉન્ટમાં કેટલા રૂપિયા છે આપણે કહેશું ભાઈ હજાર રૂપિયા છે એક કામ કરો અમે તમને અગિયારસો રૂપિયા આપશું પણ તમે તમને કેશ નથી લેવાનું અથવા તો પછી અરે છોડો ભાઈ એક હજાર અને દસ રૂપિયા તમને આપી દેસુ અમે શું કામ કારણ કે તમે અમારા ઘણા બધા પૈસા બચાવી લીધા હવે કયા પૈસા બચાવી લીધા છાપવાનું બચાવી લીધું હવે તમે આને કાર્ડ છો એટીએમ અમને ચલાવવું પડશે આ બધી વસ્તુઓ કરવી પડશે આટલો બધો તામજામ ખર્ચ કરવો પડશે નથી કરવું તમને ખબર છે સેન્ટ્રલ બેંક ભવિષ્યમાં જેવી રીતે આજની તારીખમાં યોજનાઓના પૈસા એકદમ બેંક એકાઉન્ટમાં આવી જાય છે વિચાર કરો મિત્રો બેંક પાસે જવાનું તો કામ જ હવે નહીં બચે બેંકના કામ પછી બીજા કઈક થઈ જશે ભાઈ કે તમે લોકો તો ખાલી બિઝનેસ ગ્રો કરવા ઉપર કામ કરો બસ કે તમારો બિઝનેસ કેવી રીતે મોટો કરવામાં આવે આ બધું છોડી દો સરકાર એક એક ક્લિક ઉપર પૈસા ટ્રાન્સફર થઈ જશે યોજનાના પૈસા હોય એક ક્લિક કરો લોકો પાસે પૈસા બેંક એકાઉન્ટમાં પહોંચાડો એમના જો બધી વસ્તુઓ ડિજિટલ થઈ રહી છે તો પૈસા શું કામ ડિજિટલ ન થાય અને ઉદાહરણ તરીકે તો આપણે જોઈએ ચૂક્યા છીએ ને મિત્રો કે ભારત ત્રણ હજાર કરોડના ટ્રાન્ઝેક્શન એક એક ક્લિક ઉપર કરે છે તો વિચારીને જુઓ મિત્રો આપણે ક્યાં જઈ રહ્યા છીએ તમને આ વસ્તુ ખબર હોવી જોઈએ બજેટમાં પણ આ વસ્તુ વિશે ચર્ચા કરવામાં આવી હતી મિત્રો ફેબ્રુઆરીમાં નિર્મલા સીતારમણે બજેટમાં કહ્યું હતું નિર્મલા સીતારમણના બજેટમાં કહેવામાં આવ્યું હતું કે ભારત જલ્દી જ પોતાની ડિજિટલ કરન્સી લાવવાનું છે અને આરબીઆઈ પૂરી રીતે આની તૈયારી કરી રહ્યો છે મિત્રો સાત તારીખનું એક પ્રેસ નોટ મિત્રો તમે બધાએ જોયું હશે અથવા તો ગૂગલ કરી લેજો આમાં આરબીઆઈ એ પ્રેસ રિલીઝમાં કહ્યું હતું કે અમે કન્સેપ્ટ નોટ ઓન ડિજિટલ કરન્સી લોન્ચ કરી રહ્યા છીએ આ કન્સેપ્ટ નોટ શું હતો આમાં સરકારે એકદમ સાફ સાફ જણાવ્યું હતું કે કેવી રીતે થશે આ આમાં શું શું કરશું અમે આરબીઆઈ આ બધી વસ્તુઓ જણાવી રહી છે અને હવે આપણે કયા પ્રકારે આગળ વધશું આ બધી બધી વસ્તુઓ તો આરબીઆઈ નો અલ્ટિમેટલી પ્લાન શું છે આરબીઆઈ નો પ્લાન કઈ પણ નથી સાહેબ પહેલો તો છે એક ડિજિટલ રૂપિયાને માર્કેટમાં લઈને આવવાનું જેના લીધે તમારી જે પેપર કરન્સી છે ને એને રિપ્લેસ કરી શકાય અને ખૂબ જ એકદમ સરળ રીતે હવે તમારામાંથી ઘણા બધા લોકો ગભરાઈ જશે કે ભાઈ સાહેબ અમારો કોઈ મોબાઈલ ચોરી કરી લેશે તો શું થશે સાહેબ આપણા પૈસાને કોઈએ હેક કરી લીધું તો તો શું થશે હવે એક એકદમ સિમ્પલ પ્રશ્ન હું પૂછી રહ્યો છું ભાઈ તમારા બટુઆની અંદર ઘણા સમયથી તમારા એટીએમ કાર્ડ રાખેલું છે પૈસા પણ પડ્યા છે કોઈ લપણ મારીને તમારા પાસેથી એટીએમ કાર્ડ જાટીને ભાગી ગયો તો શું થશે બીજો નંબર તમારો જે બટવો તમારા ખીચામાં પડ્યો છે જો તમારાથી પડી ગયો ખોવાઈ ગયો તો શું થશે પૈસા તો એમાં પણ તૂટશે ને આજે જે તમે આજે આજની તારીખમાં તમારી પાસે જે એટીએમ કાર્ડ અને ક્રેડિટ કાર્ડ રાખીને તમે ફરો છો જો કોઈ મશીન લઈને આવે આજે આજકાલ તો આ વાઈફાઈ એનેબલ આવી ગયા છે ને પોકીટ ઉપર લગાડે છે અને ડાયરેક્ટ પૈસા જ ગુમ બે હજાર રૂપિયા તરત એકાઉન્ટમાંથી નીકળી જાય તમારી પોકેટ ઉપર મશીન લગાડીને બસ કોઈ ટચ કરીને બે હજાર રૂપિયા કાઢીને આલ્યો જાય શું કરશો ભાઈ કઈ નહીં થાય તો જ્યાં પૈસા છે ત્યાં અસુરક્ષા તો છે જ ભાઈ પણ તમે એ આધાર ઉપર કે પૈસા ચોરી થઈ જશે તો આના માટે તમે કામ કરવાનું બંધ થોડી કરી દેશો ભાઈ તો સરકાર જો આ કામ કરશે તો બીજી બધી વસ્તુઓની પણ સંભાવના તો વધશે જ પણ મિત્રો એની જાણકારી કાઢવી સંભવ છે એને ખબર હશે કે આ માણસ પાસે ચોરી થયા છે સાયબર થાણા બનાવીને એમનો કામ તો સંભવ છે પણ ઘરમાં જે પૈસા ભરી ભરીને બેઠા છે એમનું શું જે કાળો નાણો ભરેલો પડ્યો છે આપણા ભારત દેશના ઘણા બધા ઘરોમાં એનો શું કરવામાં આવે તો એના માટે મિત્રો આ જે છે આ એક તરીકો છે આપણે તો ઘણી વાર ચાય હોટલ ઉપર બેઠા બેઠા ચર્ચા કરતા હોઈએ છીએ ને કે ભાઈ આ તો સરકાર વિચારતી નથી આપણી પાસે તો આપણા ભારત દેશમાં જેટલા પાસે પૈસા નથી એટલા પૈસા તો લોકોના ઘરમાં પડેલા છે આપણે કહીએ છીએ ને આ તો ઇન્ડિયાના માણસો જો જણાવી દે કે આપણી પાસે રિયલમાં પૈસા કેટલા છે તો આપણા દેશની ઇકોનોમી પાંચમા નંબરની નહીં નંબર વન ઉપર પહોંચી જશે આપણે તો જણાવતા નથી સંતાડી સંતાડીને આટલા બધા પૈસા સંતાડીને રાખેલા છે અને ઘણા બધા લોકો તો એમ પણ કહે છે ને કે ભાઈ આપણે આપણને ખબર છે મંદીએ કેમ ના માર્યું ખબર છે તમને કારણ કે આપણી પાસે પૈસા પડ્યા છે ભાઈ ભાઈ આપણી પાસે એવા પૈસા પડ્યા હતા જે સરકારને ખબર નહોતી આપણે એનામાંથી પોતાનું ઘર ચલાવી લીધો દુનિયા આખી મંદીમાં હતી આપણે તો આપણા ઘરના પૈસાથી ચલાવી લીધું તો બેટા ચિંતા ના કરો સરકાર હવે આ બધા લોકોને આ લોકોને લાઈન ઉપર લાવવાની તૈયારીમાં છે તો વોટ ઇઝ ફેટ મની આ જે પૈસો છે જેને સરકાર જે છે બેકિંગ કરવાની છે મતલબ કે બે ક્રિપ્ટો કરન્સી નથી કે જેના વિષયમાં બીજો માલિક હશે ડિજિટલ કરન્સી લાવી રહી છે ફોન પે અને પેટીએમ ગુગલ પે આવો જે લપાલ આપણે યુઝ કર્યું છે ને આરબીઆઈ સમજી ગઈ છે ભાઈ આ લોકો એકદમ તૈયાર છે ડિજિટલ કરન્સી માટે મતલબ કે સરકારને મેસેજ ચાલી ગયો છે કે આ લોકો એકદમ સો ટકા ઓલરેડી તૈયાર છે બધા આમને બસ કહી કે તમે આ પૈસાને જે પેટીએમમાં રાખીને ફરી રહ્યા છો આને હવે તમે કેશ નહીં કરાવી શકો કેશ નહી કરાવી શકો થી મતલબ એવું થયું કે બેંકમાં જઈને જ્યારે તમે એકદમ નવા નવા ફ્રેશ નોટ કાઢીને લાવો છો એ હવે તમે નહીં લાવી શકો બાકી નોટની વેલ્યુ એને એ જ રહેશે સરકાર પોતે આ વસ્તુ આ વાતની ગેરંટી લેશે કે હા આ પૈસા તમારા જ છે અને અમારી પાસે એકદમ સેફ છે સરકારે કહ્યું કે અમે આને બે પ્રકારથી યુઝમાં લેશું એક તો અમે આને હોલસેલ પરપઝથી લેશું અને બીજું હશે રિટેલ પર્પઝથી જે જનતાના કામમાં આવશે હોલસેલ મતલબ હોલસેલ નો મતલબ એમ થયું કે એક એસબીઆઈ બેંક છે એને સરકાર પાસેથી પૈસા લેવા છે મતલબ કે સરકાર પૈસા નથી આવતી સરકાર તો ગવર્મેન્ટ આરબીઆઈ ને ટીકાવીને એનાથી પૈસા અપાવે છે હવે આરબીઆઈ થી માની લો કે એસબીઆઈ ને પૈસા જોઈએ છે તો એ પણ હવે આવી રીતના ટ્રાન્ઝેક્શન નહીં કરે કે લેઓ સાહેબ અમારો આ ટ્રક ભરીને પૈસા આવી રહ્યો છે તમે તમારી પાસે રાખી લો ના ભાઈ ત્યાંથી એક મેસેજ આવશે ટન આટલા પૈસા તમારા એકાઉન્ટમાં આવી ગયા છે હોલસેલમાં જયારે કારોબાર ચાલશે ને ઘણા મોટા મોટા કરોડોના કારોબાર એકદમ ધડાધડ ચાલશે તો આ બધી જે વસ્તુઓ છે એ થઈ જશે હોલસેલ ડિજિટલ કરન્સી હવે તમારામાંથી ઘણા બધા લોકો કહેશે કે ભાઈ સાહેબ માની લો કે એટલો મોટો એક હેકર આવી ગયો એકદમ આખે આખો એકાઉન્ટ ઉડાડી નાખ્યો એટલા માટે આને બે ભાગમાં વેચી નાખ્યું છે મોટા ટ્રાન્ઝેક્શન એક રીતે અને બીજા જે નાના ટ્રાન્ઝેક્શન છે એ બીજી રીતે જેનાથી આ લોકોના ડરથી એકદમ બચી શકાય તો આ જે સીબીડીસી છે એ બે પ્રકારની થવાની છે સીબીડીસી ડબલ્યુ મતલબ કે હોલસેલ ટ્રાન્ઝેક્શન અને સીબીડીસી આર મતલબ કે રિટેલ રિટેલમાં આપણે અને તમે અને મારા જેવા જે લોકો હશે નોન ફાઈનાન્સીયલ લોકો એ સામેલ થશે અને હોલસેલમાં જે લોકો સામેલ હશે એ મોટા ટ્રાન્ઝેક્શનવાળા ઘણા બધા લોકો એમ છે કે આ ક્રિપ્ટોકરન્સી છે કે શું ફરિવાર હું કહું છું ક્રિપ્ટોનો કોઈ બાપ નથી મતલબ કે એની કોઈ પણ ઓથોરિટી નથી ક્રિપ્ટોને કોઈએ પણ લીગલ નથી કર્યું કોઈએ પણ એમ નથી કહ્યું કે જાઓ હું તમને આ પૈસા ઓથોરાઇઝ કરું છું તમે માઇનિંગના થ્રુ એને બનાવ્યું મશીનોના થ્રુ માઇનિંગ કરીને એને બનાવ્યું છે ઘણી બધી તકનિકનો ઉપયોગ કરીને આનો એ આનું ઉત્પાદન કર્યું ક્રિપ્ટોકરન્સીના અંદર સરકાર કોઈ પણ બેકિંગ નથી કરતી એની અને આપણી જે ડિજિટલ કરન્સી છે એને સરકાર ઓથોરાઈઝ કરે છે કે હા અમારી કરન્સી છે અને તમને ખબર હોવી જોઈએ કે ભારત સરકાર આના માટે ઘણા લાંબા સમયથી વિચાર કરી રહી છે કારણ કે સરકાર જે છે એ ક્રિપ્ટો કરન્સીને એન્ડોસ નથી કરતી સરકારનો કહેવું છે કે ક્રિપ્ટોએ લોકોની અંદર ઘણા બધા ખોટા કામો કરવાની ભ્રાંતિ ફેલાઈ નાખી છે અને આનાથી બચવા માટે અમે પોતાની એક ડિજિટલ કરન્સી લાવશું તો આના ઉપર પણ શું માઇનિંગ જેવી વસ્તુઓ થશે શું મશીનો લગાડીને આને બનાવવું પડશે શું કામ ભાઈ કઈ પણ નથી બનાવવાનું તમારા મોબાઈલમાં એક નંબર લખેલો આવશે કે આ નંબર છે આટલા પૈસા આવે તમારા થયા એક બીજી ખબર છે ચાલાકી આમાં છે અને એ શું છે તમારી તમારી જે છે ખર્ચ લિમિટ વધારવી ક્યારેક તમે જોજો તમે તમારા પર્સમાં તમારા વોલેટમાં તમે દસ હજાર રૂપિયા લઈને ક્યારેક માર્કેટમાં જાજો તમે એ પૈસાને લઈને મિત્રો દસ દિવસો સુધી ફરી શકો છો પણ તમે એ રકમને ઝીરો કરીને ક્યારે પાછા નહીં આવો ક્યારે પણ નહીં થાય મિત્રો કે આપણા મગજમાં એક વાત ફિટ થઈ જશે કે યાર ઝીરો તો એકદમ નથી કરવું બટવો એકદમ ખાલી તો ન થવું જોઈએ અને બીજી બાજુ તમને જણાવું તમને ક્રેડિટ કાર્ડ આપી દેવામાં આવે કે લો ભાઈ આને આને ખર્ચ કરીને આવો દસ હજાર રૂપિયાની પણ જો લિમિટ હશે ને તમે તમે નિપટાવીને આવશો ભાઈ કરજો લઈને નિપટાવીને આવશો તમારા એકાઉન્ટમાં પૈસા નથી માઇનસમાં જશે મતલબ કે તમે માઇનસમાં પેમેન્ટ કરીને આવશો આ જે વસ્તુ છે આ ઓનલાઈન ના સૌથી મોટા નુકસાન છે ઓનલાઈન ટ્રાન્ઝેક્શનમાં સૌથી મોટો જે નુકસાન છે કે માણસ જે છે ઈ પોતાની લિમિટ થી વધારે ખર્ચો કરે છે સરકાર આને વધારવા માંગે છે

કે ભારત જે છે ભારતની જે સરકાર છે આરબીઆઈ હવે વિચારી રહી છે કે પૈસાને ડિજિટલ કરવામાં આવે સરકાર આને બે રીતે લાગુ કરશે એક તો ડાયરેક્ટ રીતે અને એક ઇનડાયરેક્ટ ડાયરેક્ટ મતલબ કે સીધે સીધો તમારા સાથે કોન્ટેક અને ઇનડાયરેક્ટ મતલબ કે કોઈ એજન્સીના થ્રુ તમારા સુધી વાત પહોંચાડવી ધીરે ધીરે મિત્રો આના વિષયમાં હજી પણ વધારે માહિતી સામે આવશે હજી એક પ્રશ્ન હજી પણ મગજમાં રહી જશે કે એ શું છે કે ભાઈ આ તો ખાલી ઇન્ટરનેટની જે છે વસ્તુ છે ને મતલબ કે આ ટ્રાન્ઝેક્શન પૂરી રીતે ઇન્ટરનેટ ઉપર ડિપેન્ડ કરશે ના મિત્રો જ્યારે આજે તમને ટ્રાન્ઝેક્શન કરવા માટે વગર ઇન્ટરનેટના ઇન્ટરનેટ વગર પણ મોબાઈલમાંથી ટ્રાન્ઝેક્શન કરવાની સુવિધાઓ તમને આપવામાં આવી રહી છે ધીમે ધીમે આ જે વસ્તુઓ છે એ હજી પણ આગળ વધશે વગર કોઈ ઇન્ટરનેટના પણ ટ્રાન્ઝેક્શન સફળ થશે આના ઉપર મિત્રો ચાઇનાએ આપણથી આપણાથી બે વર્ષ પહેલા જ પાલટ પ્રોજેક્ટ ચાલુ પણ કરી નાખ્યું છે ચાઇનામાં મિત્રો ફરી એકવાર તમને જણાવી દઉં પેલા પણ ઘણા વિડીયોમાં કહી ચૂક્યો છું કે ઘણા અમુક લોકો ઉપર ચાઈના જે છે એ આ વસ્તુ અપ્લાય કરી રહ્યો છે કે આના ઉપર શું રિએક્શન આવે છે સકારાત્મક આવે છે કે નકારાત્મક આવે છે જો નકારાત્મક મેસેજ આવ્યા તો છોડી દેસુ એકદમ સિમ્પલ વાત છે તો મિત્રો તમારી રાય જરૂર આપજો આ વિષયમાં સેશન આપણો લાંબો થયો છે પણ આપણી કોશિશ રહી છે કે તમારા મગજમાં જેટલી પણ આ વસ્તુ ફિટ થઈ શકે આપણી એટલી આપણે કરવાની કોશિશ કરી છે તો આ વિડીયો ઉપર તમારા શું અભિપ્રાય છે તમારો શું કહેવું છે નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો